સુરતના મોરારજી દેસાઈ ગાર્ડનમાં ત્રિવેણી કાર્યક્રમ યોજાયો, જેમાં યોગા સાથે મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. વહેલી સવારે મહિલાઓ મન મૂકીને પોતાની મસ્તીમાં નાચી ઉઠ્યા. સુરત શહેરના મોરારજી દેસાઈ ગાર્ડન ખાતે વર્ષોથી લોકોને નિઃશુલ્ક યોગા શીખવી રહ્યા છે ભાવનાબેન વાડુકિયા. ત્યારે આજે મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી યોગ સાથે કરીને ત્રિવેણી સંગમનો માહોલ બનાવ્યો હતો. રોજ યોગ કરનાર મહિલા સહિત મોટી સંખ્યામાં ગાર્ડનમાં ખુલ્લા મને નાચી ઉઠ્યા હતા. જો કે ફક્ત એક દિવસ માટે જ નહીં, પણ યોગ ડેલી કરવાના ફાયદા અનેક લોકોને યોગ થકી રોગમાંથી મુક્ત કર્યા છે અને નીતિકર્મ મુજબ ડેલી વહેલી સવારે યોગ, પ્રાણાયામ, એરોબિક્સ સહિતની અનેક એક્ટિવિટી કરાવી રહ્યા છે. યોગ ટ્રેનર ભાવના વાડુકિયાએ જણાવ્યું કે ભગવાને જ્યારે આપણને સ્વસ્થ માનવ જીવન આપ્યું છે તે માત્ર આપણા માટે જ નહીં, પરંતુ બીજાને પણ મદદરૂપ થવા આપ્યું છે અને આપણે કોઈ પણ રીતે બીજાને મદદરૂપ થઈ શકીએ ત્યારે આપણું જીવન સાર્થક થયું ગણાય અને આ જ વિચારથી લોકોને યોગ શીખવાડવાનું શરૂ કર્યું છે, જેથી લોકો સ્વસ્થ અને ખુશહાલ જીવન જીવી શકે છે અને જીવનમાં સારું સ્વાસ્થ્ય એ જ સૌથી મોટું સુખ છે અને યોગથી લોકો સ્વસ્થ રહી શકે છે.
મોરારજી ગાર્ડનમાં હું 7 વર્ષથી યોગ કરાવું છું અને આજે અમારે વુમન્સ ડે અને શિવરાત્રિ અને સાથે યોગ ગ્રુપ સાથે અમે સેલિબ્રેશન કર્યું છે અને રોજ મસ્ત અને બધા આનંદથી યોગ કરીએ છીએ. અમારું બહેનોનું પણ ગ્રુપ છે, સાથે અમુક ભાઈઓ પણ છે, પણ બધા યોગ કરવા નહીં આવે તો એક દિવસ પણ એમને મજા નહીં આવે, એટલે મેં આજે મસ્ત બની અને આજે વુમન્સ ડેનું અને શિવરાત્રિનું સેલિબ્રેશન કર્યું છે.
હા, હું મીરા આસવાની બોલું છું. હું લગભગ 3એક વર્ષથી અહીંયા યોગામાં આવું છું. પહેલાં મારા સાસુ આવતા હતા, પછી એમણે મને ઇન્સ્પિરાઈ કરી કે હું યોગામાં આવું તો મારી હેલ્થના થોડા ઇસ્યુ હતા, માઇગ્રેન લાઈક એ બધું, તે બધું અહીંયા આવ્યા પછી ધીરે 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 બધું ભાવનાબેનની મદદથી યોગામાં જોઈન્ટ થઈને ઘણું સારું સોલ્વ થઈ ગયું છે અને હાલ હું એકદમ ફિટ અને સરસ લાઈફ જીવી રહી છું.
આજે યોગા દિવસ સાથે સાથે મહિલા દિવસ અને શિવરાત્રિ, કઈ રીતની ઉજવણી કરી?
શિવરાત્રિ બંને સાથે છે. બહુ ખૂબ જ સરસ ઉજવણી કરી. એકચ્યુઅલી અમારો ડે દિવસ સવારથી જ ખૂબ જ સરસ હોય છે, પણ આજના દિવસે કંઈક સ્પેશિયલ થયું છે. બધાએ સાથે મળીને સેલિબ્રેટ કર્યું છે, થોડું નાસ્તાનું આયોજન કર્યું છે અને સાથે મળીને થોડું રાસ ગરબા બધું સરસ રીતે એન્જોય કર્યું છે.
આજે વિશ્વ વુમન ડેન્સની દરેક મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છા. અને અમારા માટે જે ભાવનાબેન કામ કરે છે યોગનું, એ બહુ અદ્ભુત છે, કારણ કે અમારા હેલ્થ અને સ્વાસ્થ્ય માટે જે અમારા પાછળ જે મહેનત કરે છે એ મહેનત કોઈ ન કરી શકે અને અમારા સ્વાસ્થ્ય માટે ખૂબ મહેનત કરે છે અને એ પણ નિસ્વાર્થ ભાવે. સ્વાર્થ ભાવે તો સૌ કોઈ કરી શકે છે, પણ ભાવનાબેન જે કાર્ય કરે છે એ બહુ જ અદ્ભુત છે. Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.